શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે લોકલ ક્રાઈમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H. R. Jethi સાહેબ તથા police sub inspector Shri J. Y. Jadav સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને એ. એસ. આઈ. વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી, વિરમભાઈ ગઢવી તથા યુવરાજસિંહ જાડેજાનાઓ વાયોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા વિરમભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે, કિશોર નારણજી ઠક્કર રહે. ખારાઈ તા. લખપતવાળો તથા કનૈયાલાલ નેનાલાલ ખટીક રહે. વાયોર તા. અબડાસાવાળો એમ બંને ઈસમો ખારાઈ ગામે આવેલ કિશોર નારણજી ઠક્કરના રહેણાંક મકાનના ખુલ્લા આંગણામાં ગે. કા. રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. અને હાલે તે આ જથ્થો સગેવગે કરવાની પેરવીમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા હકીકત મુજબના બંને ઈસમો રેડ દરમિયાન હાજર મળી આવેલ અને મજકૂર ઈસમોએ જણાવેલ કે આ દારૂનો જથ્થો અમને સંજયસિંહ ભમ્મરસિંહ સોઢા તથા જીતુભા મંગલસિંહ સોઢાનાઓ વેચાણ કરવા માટે આપી ગયેલ હોવાનું જણાવેલ અને મજકૂર ઈસમોના કબજામાંથી નીચેની વિગતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી વાયોર પોલીસ સ્ટેશનમાં ગુ. રા. નામ. પંચાણું ભાગ્યા બે હજાર પચીસ, the Gujarat પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ એક્યાસી મુજબ ગુનો રજિસ્ટર કરાવી તમામ મુદ્દામાલ વાયોર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. તેમજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે, સંજયસિંહ ભમ્મરસિંહ સોઢા રહે. મૂળ નાની ગોદિયાર તા. નખત્રાણા હાલે રહે. વાયોર તા. અબડાસાવાળાએ અલ્ટ્રાટેક કંપનીની લેબર કોલોનીના ગેટની સામે ખુલ્લામાં બાવળોની ઝાડીમાં ગે. કા. રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે રાખેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમ રેડ દરમિયાન હાજર મળી આવેલ નહીં અને નીચેની વિગતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી વાયોર પોલીસ સ્ટેશનમાં ગુ.
રા. નામ. છન્નું ભાગ્યા બે હજાર પચીસ the Gujarat પ્રોહી એક્ટ કલમ પાસઠ એ એ મુજબ ગુનો રજિસ્ટર કરાવી તમામ મુદ્દામાલ વાયોર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એકસો ચોસઠ કી. રૂ. બિયરના ટીન નંગ સોળ કી. રૂ. ત્રણ હજાર પાંચસો વીસ કિશોર નારણજી ઠક્કર ઉ.
વ. રાહ.
ચોક વિસ્તાર, ખારાઈ તા.
લખાપતા.
કનૈયાલાલ નેનાલાલ ખટીકુ.
વ. રાહ.
બાપા દયાળુનગર, વાયોર તા.
અબાડાસા.
સંજયસિંહ ભમ્મરસિંહ સોઢા રહે. મૂળ નાની ગોધિયાર, તા. નખત્રાણા હાલે રહે. વાયોર તા. અબડાસા જીતુભા મંગલસિંહ સોઢા રહે. સોઢા કેમ્પ, ખાનાયતા. અબડાસા ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ દસ કી. રૂ. અગિયાર હજાર, બિયરના ટીન નંગ ત્રેવીસ કી. રૂ. પાંચ હજાર સાઠ સંજયસિંહ ભમ્મરસિંહ સોઢા રહે. મૂળ નાની ગોધિયાર, તા. નખત્રાણા હાલે રહે. વાયોર તા.
અબાડાસા.